વાવ તાલુકાના ધરાદરા ગામે વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત ગામમાં શોકનો માહોલ વાવ તાલુકાના ધરાદરા ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ અને હૃદય વિદારક ઘટના બની છે ખેતરમાં વસવાટ કરતા એક જ પરિવારના ત્રણ સભ્યોને અચાનક વીજ કરંટ લાગતા ઘટનાસ્થળે જ મોત નીપજ સમગ્ર ગામ શોકમાં ગરકાવ થઈ ગયું છે મૃતકોમાં દીકરો પતુભાઈ જેઠાભાઈ દલિત પિતા જેઠાભાઈ દલિત અને માતા રખુબેન દલિતનો સમાવેશ થાય છે વહેલી સવારે અંદાજે સાત વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી જયારે ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા માટે ગયા હતા ત્યારે અચાનક જ કોઈ તકલીફના કારણે કરંટ કરંટ હોવાનું પ્રાથમિક તારણ મળી રહ્યું છે વીજ લાગતા તાત્કાલિક ત્રણેયના મૃત્યુ થયા હતા પરિવારના અન્ય સભ્યો અને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા પણ ત્યારે ત્રણેયના શરીર બેહોશ પડ્યા હતા આ ઘટનાથી ધરાધરા સહિત આસપાસના ગામોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે વીજ કંપનીના અધિકારીઓની ઘટનાની જાણ થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને પ્રાથમિક તબક્કે વીજ લાઈનમાં તકલીફને કારણે શોર્ટ સર્કિટથી કરંટ ફેલાયો હોવાની શક્યતા છે પોલીસ પણ ઘટનાની તપાસમાં લાગી ગઈ છે ઘટના બાદ ગ્રામજનોએ વીજ વિભાગની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે ઘણા સમયથી લાઈનમાં તકલીફ હોવાની જાણકારી હોવા છતાં યોગ્ય રીતે સંભાળ ન લેવાતા દુઃખદ ઘટના બની હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે ઘટનાથી સમગ્ર તાલુકામાં દુઃખની લાગણી છે સહાનુભૂતિ માટે સ્થાનિક આગેવાનો સરપંચો અને નગરજનો મૃતક પરિવારમાં પહોંચ્યા હતા મદદરૂપ થવા આશ્વાસન આપ્યું છે રાણાભાઈ પારેગી